છું મનીષા અને આજે હું વિટામિન સીથી ભરપૂર એવા આમળાનો મુખવાસ કેવી રીતે બનાવવાનો તેની સચોટ ટીપ સાથે તમારી સાથે આવી છું. તો ચાલો, આ રીતે એકદમ સરસ આમળાનું છીણ એકદમ સરસ વ્હાઈટ વ્હાઈટ અને ક્રિસ્પી બનાવવા માટે આપણે કઈ કઈ ટિપ્સ યુઝ કરવાની છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીંયા મેં 1 કિલો આમળા લીધા છે. આમળા બિલકુલ કૂચા વગરના, અંદરથી જે રેસા નીકળે એ ના હોય એવા સરસ જોઈને લેવાના છે અને છીણી આવી મોટી યુઝ કરવાની છે. થોડુંક મોટું છીણ પડે એ રીતની છીણી યુઝ કરી અને આપણે આ આમળાનો મુખવાસ બનાવવાનો છે. તો બધા જ આમળાને આ રીતે એકદમ એક જ હાથે આમ લસરકો કરવાનો અને મોટું મોટું છીણ પડે એવી રીતે એકદમ ધ્યાનથી છીણવાના છે. છીણ એક સરખું મોટું પડવું જોઈએ, બહુ જ ભાર નથી દેવાનો કે જેથી કરીને આમળામાંથી બધો જ્યુસ નીકળી જાય. થોડા હલકા હાથે આપણે એકદમ સરસ રીતે બધા જ આમળાને આ રીતે છીણી લેવાના છે. તમે જોઈ શકો છો, આવું સરસ મોટું છીણ થોડું પડવું જોઈએ કે જેથી કરીને એ સુકાશે તો થોડુંક આમ નાનું થઈ જશે અને બહુ ઝીણું છીણ હશે તો એમાં જ્યુસ પણ બહુ જ નીકળી જશે. તો આપણે મુખવાસ બનાવવાનો છે એટલે આપણે આમળાના જ્યુસની જરૂર નથી. જેટલું પણ બને એટલું લાંબુ લાંબુ છીણ મળશે તો આપણો મુખવાસ એકદમ સરસ થશે. આ રીતે બધા જ આમળાને સરસ રીતે મેં છીણી લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો, બધું જ છીણ એક સરખું લાંબુ અને મોટું પડ્યું છે. તમારે પણ આ જ રીતે કરવાનું છે. હવે આપણે એની અંદર બધો મસાલો એડ કરીશું. તો અહીંયા મેં મીઠું નાખ્યું. સૌપ્રથમ પ્રમાણસર મીઠું એડ કરી દેવાનું છે. ત્યાર પછી શેકેલા જીરાનો પાવડર મેં અહીંયા 2 ચમચી લીધો છે, તે એડ કરી દેવાનો છે. ત્યાર પછી એક મોટી ચમચી મેં અહીંયા સંચર પાવડર લીધો છે. સંચરથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલા માટે મેં અહીંયા થોડો સંચર પાવડરનો પણ યુઝ કર્યો છે અને એક મોટી ચમચી મરી પાવડર લીધો છે. આ બધી જ વસ્તુને છીણમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે. એકદમ હલકા હાથે આપણે મિક્સ કરવાનું છે, બિલકુલ પ્રેસ નથી કરવાનું છીણ કે જેથી કરીને એમાંથી જ્યુસ નીકળી જાય. મીઠું નાખ્યું છે તો પણ આમાંથી બિલકુલ જ્યુસ નહીં નીકળે. એકદમ આવી રીતે મોટું છીણ રાખવાનું થોડું અને હલકા હાથે આ રીતે મિક્સ કરી દેવાનું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે થોડુંક એને મિક્સ કરવાનું છે એકદમ હલકા હાથે. તો અહીંયા છીણમાં બધો જ મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ઘરમાં જ પ્લાસ્ટિક પર આ રીતે એને છૂટું છૂટું પાથરી દેવાનું છે. આપણે એને તાપમાં નથી સૂકવવાનું. જેટલું પણ બને એટલું ઘરમાં છાંયડામાં એ થશે તો એકદમ સરસ વ્હાઈટ છીણ બનશે. અને આપણે તાપમાં બહાર સૂકવીએ તો થોડુંક આ ભીનું હોય છે તો ડસ્ટ પણ લાગવાની શક્યતા રહે છે. એટલા માટે આપણે એને ઘરમાં જ સૂકવવાનું. એકદમ સરસ રીતે એને 2થી 3 દિવસ લાગશે, પણ એકદમ સરસ વ્હાઈટ છીણ થશે અને ખૂબ જ ટેસ્ટી આ મુખવાસ બને છે. એની સાથે સાથે વિટામિન્સથી પણ ભરપૂર છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે ખૂબ જ સરસ આમળા માર્કેટમાં મળી રહ્યા છે, તો તમે પણ ચોક્કસથી આ રીતે મુખવાસ બનાવજો અને આખું વરસ આમળાનો મુખવાસ એન્જોય કરજો. તો આ રીતે બધું જ છીણને આપણે પ્લાસ્ટિક પર આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. એકદમ છૂટું છૂટું એવી રીતે એને સ્પ્રેડ કરી દેવાનું છે. લગભગ 2 દિવસ થઈ ગયા, ત્યાર પછી ઘરમાં જ મેં એને સૂકવ્યું હતું. 2 દિવસમાં એકદમ સરસ આ રીતે સૂકું પડી ગયું છે મારું છે. છતાં હું એને થોડોક તાપ આજે એને 1 કલાક 2 કલાક માટે તાપમાં મૂકી દઈશ. એક દિવસ એ રીતે તાપમાં રાખ્યા પછી આપણો આ મુખવાસ એકદમ સરસ ક્રિસ્પી અને મસાલેથી ભરપૂર ટેસ્ટી એકદમ સરસ રેડી થઈ ગયો છે. એકદમ વ્હાઈટ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને એરટાઈટ કન્ટેનરમાં ભરી દેવાનું અને આખું વરસ તમારે એને રેગ્યુલર યુઝ કરી શકશો. તો ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. Thank you.